Hello friend, good morning, Ram Ram Sitaram. કેમ છો બધા મજામાં? આવ્યો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે અઢાર એક બે હજાર છવ્વીસ અને સવારના વાગી ગયા છે સાડા આઠ, સાડા આઠ નહીં, અટાણે ત્યાં નવ, અટાણે ઘડિયાળમાં નવ વાગી ગયા છે. અને અમારા હાર્દિકભાઈ અને અમારા રૂહીબેન ને બધા અમદાવાદથી ઉતરાણ કરીને આવી ગયા છે. અને દડો લઈ એવા જો રમવા હારો. અને આ છે અમારા રૂહીબેનનું હા, કાનપટ્ટી, કાનપટ્ટી.
ચૂકું. આ જો કુકુ છે.
તો તમે જોયું ફ્રેન્ડ્સ,
આખી દબાણ આવે.
તો હાલો ફ્રેન્ડ્સ, આ એક બ્લૂટૂથ સ્પીકર રિપેરિંગમાં આવ્યું હતું, થોડું ઘણું કામ કરી નાખ્યું છે, જોઈ શકો છો. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવામાં ટાણે છે મગનું શાક છે, ગરમા ગરમ રોટલી, ડુંગળી. અને અમારા રૂહીબેનની આવી ગયા છે બધા અમદાવાદ. ઘડિયાળમાં ટાણે વાગી ગયા છે પોણા આઠ અને અમારા હાર્દિકભાઈની બધા ટાણે ઉઠ્યા છે અને આપણા કોટ પહેરી લીધો છે. મારા ભાઈ છોકરાએ મોકલ્યો છે, એનું નામ છે નરેન્દ્ર. તો નરેન્દ્રભાઈ, તમને ખૂબ ખૂબ ધન્યવાદ, thank you. અને મારા કાકી એને મોકલી છે અમારા હારું ચીકી, તો કાકા કાકીને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને ચીકી એક નંબર હતી.
હા,
લગભગ તો ટાણ પતી ગઈ છે, થોડી ઘણી વધી છે. અને અમારા હાર્દિકભાઈની આવતા રહ્યા છે, સવારમાં વહેલા ઉતરી ગયા. તો જેટલા પણ અમને અમારા સગા લોકો જોવે છે એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
અને અમારા હાર્દિકભાઈને બહુ મજા આવી ગઈ, એ ટાણ બધી વાતો કરે છે. તો હાર્દિક,
હા, અમને ત્યાં બહુ મજા આવી પછી તો.
પતંગ એમ ચગાવી ને?
હા.
તો હાલો ફ્રેન્ડ, ગરમા ગરમ કઢી અટાણે ધુવાળા નીકળ્યા એવી તૈયાર થઈ ગઈ છે. બટેટાનું શાક છે, મગનું શાક છે, ગરમા ગરમ રોટલી છે. અને અમારા હાર્દિકભાઈ ને બધા જમવા બેસી ગયા છે.
હાલો જમવા. હાલો જમવા.
કાલ તો અટાણે માં હતા કાવી ને? કાલ તો કાલ તો અટાણે અમદાવાદ હતા.
હા, હો, કાલ તો અમદાવાદ હતા હવે.
હાલો રિદ્ધિ.
હાલો હાલો હાલો, તો ત્યાં ખાઈ લઈએ અમે.
હું કે છે સવારે તારા છોકરા આવી ગયા. હાય, મરસા તો હતો જ ખૂટવાડે હો બાપે.
તે મરચા ભાવે તો ખાઈ ને. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમી લીધું છે ને હવે આ સાથે જ હવે આજનો વીડિયો પૂરો કરીશું. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વીડિયો, ત્યાં સુધી જય શ્રી રામ.